લોકોના પ્રોબ્લેમ્સ આવતા સવાલ હતા કે સવાલ હશે કે મારે એ કંપનીની લિંક મોકલો, આ કંપનીની ડિટેલ્સ જોઈતી છે, અથવા એવા કન્ફ્યુઝન ફાઇનાન્સને લગતા દરેક સવાલ, જેમાં ક્રેડિટ કાર્ડ, લોન, પીએફ, નોકરી કરતા હોય તો પ્રોવિડન્ટ ફંડને લગતા સવાલ પણ હોય છે. એના સિવાય ઇન્શ્યોરન્સ, એના સિવાય ઘણી બધી સર્વિસીસ છે જે તમે વોટ્સઅપથી લઈ શકો છો લાભ, અને એ પણ ફ્રીમાં, કોઈ પણ ચાર્જ વગર. તો એ કઈ રીતે કામ કરે છે, કઈ નંબર છે, કેવી રીતે મોકલવું, કેવી રીતે પ્રોસેસ કરવી, એ બધી જ માહિતી તમને કરીશ આ વિડીયોમાં. સારો લાગે તો જરૂરથી શેર કરજો અને આ વોટ્સઅપ નંબર જરૂરથી સેવ કરી લેજો કે જ્યારે તમને જરૂર હોય ને ત્યારે આ જરૂર કામ આવશે. નમસ્કાર મિત્રો, ઘણા લોકોના મેસેજ આવે છે, ઘણા લોકોને કન્ફ્યુઝન હોય છે કે મારે આ કંપનીમાં લોન લેવી છે, તો કંપની શું કરે છે, ગૂગલમાં સર્ચ કરે છે, ત્યાં એને ઘણી બધી લિંક પણ આવે છે, વેબસાઇટ આવે છે, એડવર્ટાઇઝમેન્ટ પણ આવે છે, પણ ત્યારે એને કન્ફ્યુઝન થાય છે કે આમાં સાચી કંપની કઈ. તો એવા જે પ્રોબ્લેમ છે એના માટે એક નવું WhatsApp Service છે, જ્યાંથી તમે તમારે જે કંપનીમાં લોનની એપ્લાય કરવી હોય અથવા ખબર ના પડતી હોય ને તો પણ તમે અહીંયા ક્વેશ્ચન્સ કરી શકો છો, એ પણ એના આધારે તમને જવાબ આપશે અને ત્યાંથી તમે ફ્રીમાં પ્રોસેસ કરી શકો છો. એ પણ તમારા ટાઈમે, તમારા સમયે, ગમે ત્યાંથી, તમે ઓફિસ પર હોય, ઘરે હોય તો પણ કરી શકો છો. તો હું લાઈવ તમને બતાવું મારી મોબાઈલ સ્ક્રીન રેકોર્ડિંગ કરીને, જ્યાંથી તમે જાતે પ્રોસેસ કરી શકો છો. મેં મારું WhatsApp ચાલુ કરી દીધું છે. આ એક નંબર છે, એ નંબર હું તમને ડિસ્પ્લે પર આવે છે, જેમાં eight one four zero five two six seven six one, આ નંબર તમારે સેવ કરી લેવાનો છે. સેવ કરી લીધા પછી એમડી ફાઇનાન્સ સર્વિસના નામથી સેવ કરી શકો છો. ફાયદાની વાત શું છે કે આ જે નંબર છે એના પર કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કોઈ પણ પ્રકારનો ઓટીપી નથી લેવામાં આવતો. જે કંઈ તમને કંપની સજેસ્ટ કરે છે એમાં તમારે જાતે જ પ્રોસેસ કરવાની છે. બીજું, આમાં જે કંપની તમને સજેસ્ટ કરેલી છે એ બધી જ કંપની ઓથોરાઇઝ, મતલબ કે એનબીએફસી રજિસ્ટર્ડ છે ને એ જ તમને શેર કરેલી છે. એના સિવાયની અનઓથોરાઇઝ ઇલીગલ એપ્લિકેશન તમને નહીં જોવા મળે. તો આ એક તમારે ટ્રસ્ટવર્ધી વાત છે. હવે કરવાનું કઈ રીતનું, જેવો તમે નંબર સેવ કરી લો તો તમારું WhatsApp ઓપન કરવાનું છે. WhatsApp પર તમારે હાઈ લખીને મેસેજ કરવાનો છે. જેવું તમે હાઈ લખીને મેસેજ કરશો ને એટલે તમને કોઈક રિપ્લાય આવશે, એ ઇંગ્લિશમાં છે કે welcome to M D Finance Service our employ. અહીંયા પ્રોસેસ પણ લખેલી છે કે our service hundred percent free, મતલબ કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી, કોઈ દિવસ ઓટીપી કે પાસવર્ડ કે પર્સનલ ડિટેલ શેર નથી કરવાની, અને do not pay loan or credit card. હા, લોન કે ક્રેડિટ કાર્ડ માટે કોઈ પણ પ્રકારનું પેમેન્ટ નથી કરવાનું, કેમ કે આ બધી સર્વિસ ફ્રીમાં છે, તો તમે આસાનીથી લાભ લઈ શકો છો. હવે તમારે ભાષા પસંદ કરવાની છે, તમારે ગુજરાતી, હિન્દી કે ઇંગ્લિશ. તો હવે આપણે ગુજરાતીમાં છીએ તો હું ગુજરાતી સિલેક્ટ કરીશ. હવે જે હું ગુજરાતી સિલેક્ટ કરીશ ને ત્યાં તમને ઓપ્શન આવશે, ત્યાં તો લખેલું પણ છે ગુજરાતીમાં કે પ્રોસેસ છે, બધી સેવા ફ્રી છે. હવે અહીંયા તમારે ક્રેડિટ કાર્ડ લેવું છે કે અન્ય સેવા. હવે ક્રેડિટ કાર્ડ જો જરૂર હોય ને તો તમારે ક્રેડિટ કાર્ડ પર ક્લિક કરવાનું છે, એટલે વિધિન બે થી ત્રણ સેકન્ડની અંદર તમારા પર એક રિપ્લાય આવશે, જેની અંદર ક્રેડિટ કાર્ડના ફાયદા લખેલા છે. અને જો ક્રેડિટ કાર્ડના ફાયદા લખેલા છે, એરપોર્ટ લોન્જ વિકલ્પ અને ક્રેડિટ કાર્ડ આપતી કંપનીનું લિસ્ટ છે.
આ જે બે કંપની છે ને, આ એક અને આ બે, એ કંપનીમાંથી એપ્લાય કરી શકો છો. પણ એના સિવાય જો તમને ખબર ના પડતી તો આ એક ઓપ્શન છે ક્રેડિટ કાર્ડ અરજી, એના પર ક્લિક કરશો ને તો પણ તમે ત્યાંથી કરી શકો છો. જેમ કે હું ક્રેડિટ કાર્ડ અરજી પર ક્લિક કરીશ તો વેબસાઇટ ઓપન થશે, ત્યાં તમને બધી જ કંપનીનું એકસાથે લિસ્ટ મળશે અને અહીં તમારે ચેક એલિજિબિલિટી છે એના પર ક્લિક કરશો, તમારું નામ, number, PAN card number, pin code number, O T P નાખીને તમારે જાતે પ્રોસેસ કરવાની છે. કે જો તમે ક્રેડિટ કાર્ડ હશે તો ત્યાં તમને બતાવશે અને ત્યાંથી તમારી જર્ની આગળ કમ્પ્લીટ કરવાની છે. આ આ રીતે તમારે પ્રોસેસ કરવાની છે. હવે હું વાત કરું બેંક. હવે એના સિવાયની અન્ય સર્વિસ કઈ છે આપણે એ જોઈએ. મિત્રો, અહીંયા એક ઓપ્શન છે અન્ય સેવાઓ લખેલું, એના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો ને એટલે તમને બીજા ઓપ્શન આવશે, અન્ય સેવા મતલબ કઈ કઈ સુવિધા આપે છે. તો ત્યાં તમને લખેલું છે નીચે આપેલા મેનુમાંથી સિલેક્ટ કરો, બધી સર્વિસ ફ્રીમાં છે, એ પણ ઓનલાઈન છે. અન્ય સેવા પર ક્લિક કરશો, ઓહો, બહુ બધી સર્વિસીસ છે. ખાતું ખોલો ફ્રીમાં, મતલબ બેંક ખાતું, ડીમેટ ખાતું કે ગોલ્ડ ઇન્વેસ્ટમેન્ટ માટે. બીજું છે લોન સેવાઓ, જ્યાં તમને property, personal loan, business loan છે. ત્રીજું છે મ્યુચ્યુઅલ ફંડ એસઆઈપી. જો તમારે મ્યુચ્યુઅલ ફંડ એસઆઈપી વિશે જાણવું હોય અથવા એપ્લાય કરવું હોય તો એના પર ઓપ્શન કરી શકો છો. એના સિવાય ઇન્સ્યોરન્સ સેવાઓમાં છે health, term plan, life insurance કે ગાડીના વીમા. એના સિવાયનો અન્ય સેવામાં પીએફ મતલબ પ્રોવિડન્ટ ફંડ, જે લોકો નોકરી કરે છે એના પ્રોવિડન્ટ ફંડના કોઈ સવાલ હોય, ઇસ્યુ હોય, ઉપાડવા હોય, અપડેટ કરવું હોય તો એના માટે છે. ઉદ્યમ સર્ટિફિકેટ કાઢવું હોય એના માટે છે. એના સિવાય વીકલી અપડેટ મતલબ કે અઠવાડિયામાં કઈ નવી સર્વિસ એડ થઈ છે, નવું શું અપડેટ આવ્યું છે એ માટે છે. અને સોશિયલ મીડિયા હેન્ડલ મતલબ કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ જે સોશિયલ મીડિયા લિંક છે એ તમને અહીંયા મળી જશે કે જ્યાંથી તમે અપડેટ રહી શકો છો. હવે આપણે વાત કરીએ પ્રોસેસ માટે ખાતું ફ્રીમાં ખોલવું છે, પહેલાં એ આપણે જોઈશું કે ફ્રીમાં ખાતું ખોલવું છે એ શું છે. તો ત્યાં તમારે શું કરવાનું છે, ક્લિક કરવાનું છે, સેન્ડ પર ક્લિક કરશો. જેવું ક્લિક કરશો એટલે વિધિન બેથી ત્રણ સેકન્ડની અંદર ફરી પાછો રિપ્લાય આવશે. ત્યાં તમને પૂછ્યું છે સેવિંગ ખાતું ખોલવું છે, ડીમેટ મતલબ કે સ્ટોક માર્કેટનું ખાતું ખોલવું છે કે ઝાર ગોલ્ડ મતલબ કે ગોલ્ડમાં ઇન્વેસ્ટ કરવા માટેનું એકાઉન્ટ ખોલવું છે. જો તમારે સેવિંગ કે કરંટ ખાતું ખોલવું હોય તો એના પર ક્લિક કરવાનું છે. ત્યાં તમને ઓપ્શન આવી શકે છે. દેખો અહીંયા બધી જ બેંકનું લિસ્ટ છે, ચૂઝ બેંક, બરાબર. અહીંયા જે ઓપ્શન છે ચૂઝ બેંક, એના પર તમારે ક્લિક કરવાનું છે. ત્યાં તમને બધી જ બેંકના ઓપ્શન આવશે. કોટક છે, કોટક છે, જ્યુપિટર છે, ઇન્ડસઇન્ડ છે, I D F C, Axis, D B S, Airtel payment bank, આ બધી બેંક છે જેના તમે એકાઉન્ટ ખોલી શકો છો. માનો કે મારે કોટક આઠસો અગિયારમાં ખોલવું છે તો ક્લિક કરવાનું છે જે કંપનીમાં તમારે ખોલવું હોય તે, અને સેન્ડ પર ક્લિક કરવાનું છે. જેવું સેન્ડ કરશો ને એટલે બેથી ત્રણ સેકન્ડની અંદર ફરી પાછો તમારા પર એક રિપ્લાય આવશે જેમાં તમને ડિટેલ્સ આવશે. દેખો ઓપન એકાઉન્ટ ત્રણ મિનિટની અંદર આઠસો અગિયાર. ફાયદા શું છે? Virtual debit card, zero balance, ચાર ટકા સુધીનું ઇન્ટરેસ્ટ.
એપ્લાય કરવા માટે અહીંયા ઓપ્શન છે કોટક આઠસો અગિયાર, ઓપન કોટક આઠસો અગિયાર, એના પર તમારે ક્લિક કરવાનું છે. જે તે કંપનીની વેબસાઇટ હશે તો વેબસાઇટ અથવા કોઈ કંપનીની એપ્લિકેશન હશે તો એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને ત્યાંથી તમારે પ્રોસેસ કમ્પ્લીટ કરવાની છે. અહીંયા દેખો, મોબાઈલ નંબર છે, email I D, residence pin code તમારે નાખીને કમ્પ્લીટ કરીને એકાઉન્ટ ખોલી શકો છો. તો આ તમને એક સારામાં સારો ઓપ્શન છે. હવે આપણે વાત કરીશું આગળની પ્રોસેસ, બીજી કઈ સર્વિસ છે. તો એના માટે શું કરવાનું છે? તમારે ફરી પાછું હાઈ લખવાનું છે.